શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો બાળકો માટે સ્પેશિયલ વસાણું જે છે મગસ, એના માટે મેં અહીંયા આગળ અડધી વાડકી ઘી અને અડધી વાડકીથી ઉપર થોડોક ચણાનો કકરો લોટ લીધો છે. હવે તેને શેકાવા દેવાનો છે. શેકાતી વખતે જ આપણે ઇલાયચી નાખીએ તો સુગંધ સારી આવે છે અને જ્યારે આપણે શેકીએ ત્યારે ગેસની ફ્લેમ આટલી ઓછી જ હોવી જોઈએ અને આવી રીતના તેને શેકવાનું છે. પહેલાંનું ટેક્સચર તમે જોશો ને અત્યારનું ટેક્સચર સ્મૂથ થઈ ગયું છે. ત્યાર પછી આપણે એના માટે જે મોરસ એડ કરવાની છે તે મેં દરી દીધી છે. જો તમારી જોડે દરેલી મોરસ રેડીમેડ હોય તો એ પણ એડ કરી શકો છો. તો આ મગસ બનાવતી વખતે એને ધીરા તાપે શેકશો તો એ બળી નહીં જાય અને પ્રોપર શેકાઈ જશે અને જ્યારે શેકાઈ જશે ત્યારે તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને સુગંધ બી આવશે. અને છેલ્લે થોડુંક દૂધ ગરમ કરી અને એક ચમચી ઘી નાખી અને આપણે મગસના લોટમાં એડ કરવાનું છે. એ એડ થઈ જાય અને ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર દરેલી મોરસ એડ કરવાની છે. દરેલી મોરસ અને મિશ્રણને મિક્સ કરવાનું છે. ત્યાર પછી આપણે તેને થાળીમાં સ્પ્રેડ કરી દેવાનો છે. જો તમે લડ્ડુ બનાવવા માગતા હોય તો લડ્ડુ પણ બનાવી શકો છો. અને છેલ્લે આપણે એને કાજુ બદામ અને જે બી ડ્રાયફ્રૂટ્સ બાળકોને ભાવતા હોય તેનાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો મગસ. જય શ્રી કૃષ્ણ મિત્રો.